અશોકસિંહ વાઘેલા, ઉપપ્રમુખ, ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ, રાજકોટ. ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલનો 51મો વિદ્યા સત્કાર સમારંભ આગામી તારીખ 5/10ને રવિવાર બપોરે 2:30 કલાકે હેમુ ગઢવી હોલ ખાતે યોજાઈ રહ્યો છે, જે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતનો સૌથી મોટો વિદ્યા સત્કાર સમારંભ છે, કારણ કે 500થી ઉપર વિદ્યાર્થીઓની સંખ્યા આમાં વિદ્યા સત્કાર સમારંભમાં જોડાઈ રહ્યા છે. 700થી ઉપર અમારી પાસે જે એપ્લિકેશનો આવી હતી એ પૈકી સ્ક્રુટિની કરી અને 400થી ઉપર એટલે 500ની આસપાસની સંખ્યામાં વિદ્યાર્થીઓને સન્માન કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે શરદ પૂર્ણિમાના દિવસે ભવ્ય રાસોત્સવ માત્ર ભાઈઓ માટે રાખે છે. એ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં કદાચ એવો પ્રથમ પ્રયાસ હશે. ગત વર્ષે અમને જે સફળતા સાંપડી, લગભગ 1000થી ઉપર ભાઈઓ આ રાસોત્સવમાં જોડાયા હતા, ત્યારે શરદ પૂર્ણિમાએ પાછો પુનઃ સંસ્થા દ્વારા હરભમજી રાજ ગરાસિયા છાત્રાલયના પટાંગણની અંદર આ રાસોત્સવનું આયોજન કરેલ છે અને એમાં પણ રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લામાંથી આવતા ભાઈઓ વધુમાં વધુ સંખ્યામાં જોડાય એવી સંસ્થા અપીલ પણ કરે છે. આ બંને કાર્યક્રમમાં સમાજના લોકો, દાતાઓ, શ્રેષ્ઠીઓ, માતાઓ, બહેનો જોડાય એવી સંસ્થા સૌને અપીલ કરે છે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.